હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે CHAPTER નંબર તેર આંકડાશાસ્ત્રનો ત્રીજા નંબરનો લેક્ચર છે. પહેલા નંબરના લેક્ચરમાં આપણે સૂત્રોની વાત કરી હતી, તમને બધા જ ચેપ્ટરના સૂત્રો સમજાવ્યા હતા. પછી આપણે લેક્ચર નંબર ટુમાં ઉદાહરણ એક, બે અને ત્રણની વાત કરી હતી. આજે આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકની શરૂઆત કરવાના છીએ. જો પ્રથમ અને દ્વિતીય લેક્ચર તમે ના જોયો હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ આવી શકો છો. તો ચલો હવે આપણે પ્રશ્ન નંબર એકથી વાત કરીએ. તો પ્રશ્ન નંબર એકની રકમમાં અહીંયા શું કીધું છે કે વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિના કાર્યક્રમના ભાગરૂપે એક વિસ્તારના વીસ ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશેની માહિતી એકઠી કરી છે, તો ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક શોધો. તો હવે આપણે છોડની સંખ્યાનો મધ્યક શોધવાનો છે. તો અહીંયા છોડની સંખ્યા આપી છે અને ઘરોની સંખ્યા આપી છે. તો અહીંયા જે છોડની સંખ્યા છે એને આપણે અહીંયા વર્ગ કહીએ છીએ. હવે અહીંયા વર્ગ લંબાઈ આપેલી છે એટલે આપણે સીધી રીતનો ઉપયોગ થશે નહીં. પછી જો વર્ગ લંબાઈ અસમાન હોય તો આપણે ધારેલ મધ્યકની રીતનો ઉપયોગ થાય અને વર્ગ લંબાઈ સમાન હોય તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ થાય. પણ અહીંયા આપણે જોઈએ તો દરેકમાં વર્ગ લંબાઈ સમાન છે, કેમ કે અહીંયા પણ બે છે, દરેકમાં જુઓ તમે પદ લંબાઈ બે છે, તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ થશે. તો એ પદ વિચલનની રીતના ઉપયોગનું સૂત્ર કયું છે મધ્યક શોધવા માટે? તો આપણે અહીંયા નીચે લખીએ તો એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આ છે મધ્યક શોધવા માટેનું પદ વિચલનની રીતનું સૂત્ર. તો અહીંયા આપણે એ શોધવો પડશે, પછી સિગ્મા એફઆઈ યુઆઈ શોધવું પડશે, સિગ્મા એફઆઈ શોધવું પડશે અને એચ શોધવું પડશે. તો અહીંયા એચ પદ લંબાઈ છે એ તો બે છે, એ તો આપણને મળી ગઈ. અહીંયા સિગ્મા એફઆઈ આપણે શોધી લઈએ, કેમ કે જે અહીંયા એફઆઈ આપેલું છે અને આપણે ઘરોની સંખ્યાને આપણે એફઆઈ કહીએ છીએ આવૃત્તિ. તો કેટલું છે? તો કે એક, એકમાં બે ઉમેરીએ તો ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને પાંચ નવ, નવ ને છ પંદર, પંદર ને બે સત્તર, સત્તર ને ત્રણ વીસ. તો હવે આપણે અહીંયા લખી શકીએ કે સિગ્મા એફઆઈ બરાબર વીસ. હવે અહીંયા શું કરીશું? મધ્ય કિંમત આપણે શોધીશું. મધ્ય કિંમત એક્સઆઈ, તો ઝીરો અને બેની મધ્ય કિંમત શું થશે? તમે અહીંયા ભાગાકાર કરીને પણ કરી શકો છો, ઉધ્વસીમા ભાગ્યા અધસીમા સરવાળો સોરી ઉધ્વસીમા પ્લસ અધસીમા ભાગ્યા બે. તો અહીંયા ઝીરો પ્લસ બે ભાગ્યા બે, તો એની કિંમત શું મળશે અહીંયા એક, પછી બે પ્લસ ચાર ભાગ્યા બે તો અહીંયા ત્રણ મળશે. પછી તમે આગળ શું કરશો? હવે દરેકમાં આવી રીતે ભાગાકાર કરવાનો નહીં, તમારે જે વર્ગ લંબાઈ હોય એને એડ કરતા જવાનું. તો આપણે ત્રણમાં બે એડ કરીશું તો પાંચ, પાંચમાં બે એડ કરીશું સાત, નવ, અગિયાર અને તેર. તમે ડાયરેક્ટ પણ આવી રીતે કરી શકો છો. હવે અહીંયા આપણે શું શું શોધવાનું છે? તો કે યુઆઈ. યુઆઈમાં આપણે કે કઈ સંખ્યાને આપણે એ ધારીશું? તો અહીંયા ધારેલ મધ્યક આપણે સાત મધ્યમાં છે તો આપણે એને એ ધારીશું. મેં તમને ઉદાહરણમાં ડાયરેક્ટ શીખવાડ્યું હતું કે જેના ઉપર હોય એને આપણે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, એને ઝીરો અને નીચેલાને પ્લસ એક, પ્લસ બે અને પ્લસ ત્રણ તમે લખી શકો છો. તો પણ હું તમને સૂત્ર દ્વારા સમજાવું છું કે આ કેવી રીતે માઇનસ અને પ્લસ આવે. તો યુઆઈનું સૂત્ર શું છે કે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે આના માટે શોધીએ તો એક્સઆઈ બરાબર એક, એ બરાબર માઇનસ સાત અને ભાગ્યા બે, તો અહીંયા માઇનસ છ ભાગ્યા બે તો માઇનસ ત્રણ આવશે. આવી રીતે આપણે બીજાનું શોધીએ. એ રીતે આપણે અહીંયા આ પ્લસ બેનું શોધીએ, તેમાં એક્સઆઈ કેટલા છે? અગિયાર માઇનસ એ સાત અને ભાગ્યા બે, તો ચાર ભાગ્યા બે બરાબર બે. આવી રીતે તમે સૂત્ર દ્વારા પણ શોધી શકો છો. પણ જે તમારું એ ધારો એના ઉપરની સંખ્યાને તમારે માઇનસ એકથી શરૂઆત કરવાની અને નીચે પ્લસ એક પ્લસ બે એમ લખતા જવાનું, તો પણ તમારો જવાબ સાચો જ આવશે. આ તમારે ઝડપી ગણતરી થાય એના માટે. તો હવે આપણે અહીંયા શું કરીશું? એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીશું. તો અહીંયા કેટલો થશે? આ એક અને ત્રણ તો માઇનસ ત્રણ, અહીંયા બે અને બે તો માઇનસ ચાર, પછી માઇનસ એક, અહીંયા ઝીરો, અહીંયા પ્લસ છ, અહીંયા બે અને બે પ્લસ ચાર અને અહીંયા પ્લસ નવ. તો અહીંયા કેટલા છે માઇનસમાં? માઇનસ આઠ અને પ્લસમાં માઇનસ ઓગણીસ. તો આપણો ફાઇનલ આન્સર શું આવશે? સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર પ્લસ છે, સોરી, તો અહીંયા પ્લસ અગિયાર આવશે. તો આપણે સૂત્રમાં આપણે દરેકની કિંમત મૂકી દઈએ. આપણે એ કેટલા ધાર્યા? તો સાત, સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત અગિયાર, સિગ્મા એફઆઈ બરાબર વીસ અને એચ બરાબર બે. તો આપણે ગણતરી કરી લઈએ આગળ.
તો અહીંયા બે ઉડી જશે તો અહીંયા દસ આવશે. હવે આપણે આગળની ગણતરી કરીએ તો કે સાત અને અગિયાર ભાગ્યા દસ એટલે દસ હોય નીચે તો પોઈન્ટ એક જશે. આપણે મેં તમને શીખવાડેલું જ છે. જો અહીંયા અગિયાર ભાગ્યા દસ હોય તો એક પોઈન્ટ એક આવશે, અહીંયા અગિયાર ભાગ્યા સો હોય તો બે પોઈન્ટ કપાશે, ઝીરો પોઈન્ટ અગિયાર. આવી રીતે તમે ગણતરી કરવાની હોય છે. તો આપણે એક પોઈન્ટ એક મૂકી દઈએ પ્લસ એક પોઈન્ટ એક. હવે આપણે આનો સરવાળો કરીએ, જો આનો જવાબ આઠ પોઈન્ટ એક આવશે, પણ આપણે સરવાળો કરીએ તો કે ઝીરો પોઈન્ટ સાત પોઈન્ટ ઝીરો પ્લસ એક પોઈન્ટ એક, તો અહીંયા એક અને અહીંયા આઠ, તો આનો આન્સર આવશે આઠ પોઈન્ટ એક. તમે આવી રીતે સરવાળો કરી શકો છો. મધ્યક આવ્યો આઠ પોઈન્ટ એક. હવે આપણે દાખલા નંબર બે તરફ આગળ વધીએ કે દાખલા નંબર બેમાં શું કીધું છે. તો આપણે સૌથી પહેલાં રકમ વાંચી લઈએ કે એક ફેક્ટરીમાં પચાસ કારીગરોના દૈનિક વેતનના નીચે આપેલ આવૃત્તિ વિતરણનો વિચાર કરો. યોગ્ય રીતનો ઉપયોગ કરીને કારખાનાના કારીગરોનો દૈનિક વેતનનો મધ્યક શોધો. તો આપણે દૈનિક વેતનનો મધ્યક શોધવાનો છે અહીંયા. તો અહીંયા હવે જે દૈનિક વેતન છે એ આપણો વર્ગ છે, કારીગરોની સંખ્યા આપણું એફઆઈ છે, આવૃત્તિ. તો અહીંયા આપણે કારીગરોની સંખ્યા લખવાનું રહી ગયું છે, તો આપણે લખી દઈએ. તો અહીંયા આપેલી છે રકમમાં બાર, અહીંયા ચૌદ, અહીંયા ઝીરો આઠ, અહીંયા ઝીરો છ અને નીચેલામાં દસ. તો હવે આપણે આને કહીએ છીએ એફઆઈ અને હવે આપણે મધ્ય કિંમત શોધી અને એક્સઆઈ શોધી લઈએ. તો મધ્ય કિંમત એક્સઆઈ, તો આમાં કેટલા આવશે? પાંચસો અને પાંચસો વીસ વચ્ચે કેટલા આવશે? તો કે પાંચસો અને દસ. આગળનામાં પાંચસો વીસ અને પાંચસો ચાલીસ વચ્ચે પાંચસો ને ત્રીસ. હવે આપણી વર્ગ લંબાઈ કેટલી છે? એચ બરાબર અહીંયા વીસ છે, તો આપણે વીસ વીસ ઉમેરતા જઈશું. તો અહીંયા પાંચસો ને પચાસ, પાંચસો ને સિત્તેર, પાંચસો ને નેવું. હવે આપણે અહીંયા આગળ શું શોધીશું? તો અહીંયા આપણે પહેલાં સૂત્ર લખી દઈએ કઈ રીતનો ઉપયોગ કરીશું. તો જો અહીંયા વર્ગ લંબાઈ વીસ સમાન છે તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. તો આગળ આપણે જોઈએ કે પદ વિચલનની રીતના ઉપયોગનું સૂત્ર શું હતું કે અહીંયા એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો આપણને એચ મળી ગયા. એ હવે આપણે ધારી લઈએ કોઈને, તો અહીંયા આપણે પાંચસો પચાસને એ ધારીએ. હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈ શોધવાનું છે અને સિગ્મા એફઆઈ શોધવાનું છે. તો અહીંયા આપણે એફઆઈ આપેલા છે, તો આપણે સિગ્મા એફઆઈ શોધી લઈએ. તો કેટલા થશે? અહીંયા બાર, બારમાં ચૌદ ઉમેરીએ તો છવ્વીસ, છવ્વીસને આઠ કેટલા? ચોત્રીસ, ચોત્રીસને છ ચાલીસ, ચાલીસને દસ પચાસ, તો અહીંયા પચાસ થશે. હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈ શોધવાનું છે, તો એની પહેલાં સૌથી પહેલાં આપણે યુઆઈ શોધવું પડશે.
તો અહીંયા આપણે યુઆઈ લખીએ તો યુઆઈ કેટલું થશે? અહીંયા આપણે જે એ ધારેલો હોય એની આગળ ઝીરો, નીચે પ્લસ વન, પ્લસ ટુ, અહીંયા માઇનસ વન અને માઇનસ ટુ. હવે યુ તમે યુઆઈના સૂત્ર દ્વારા પણ શોધી શકો છો, જેનું સૂત્ર છે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. પણ આ બહુ લાંબુ પડશે, મેં તમને ડાયરેક્ટ શીખવાડ્યું એવી રીતે તમારી પરીક્ષામાં પણ લખી દેવાનું છે. કોઈ કોઈ પણ તમને પરીક્ષામાં પૂછશે નહીં કે તમે યુઆઈ કેવી રીતે લાવ્યા. તો આપણે એ ધારેલા એની આગળ ઝીરો, ઉપર minus one, minus two, minus three રીતે તમારે લખતા જવાનું અને નીચે plus one, plus two, plus three રીતે લખતા જવાનું, જ્યાં સુધી હોય ત્યાં સુધી. હવે આપણે અહીંયા એફઆઈ યુઆઈનો ગુણાકાર કરી દઈએ. તો અહીંયા એફઆઈ છે બાર, બાર ગુણ્યા માઇનસ બે તો માઇનસ ચોવીસ. અહીંયા આપણે આ રફરને રિમૂવ કરી દઈએ. પછી આગળનામાં ચૌદ ગુણ્યા માઇનસ એક તો માઇનસ ચૌદ, નીચે જીરો, છ ગુણ્યા પ્લસ વન તો છ અને દસ ગુણ્યા બે તો વીસ. અહીંયા મળશે માઇનસ અડત્રીસ અને અહીંયા મળશે પ્લસ છવ્વીસ. તો આપણું જે સિગ્મા એફઆઈ યુઆઈ થશે માઇનસ બાર. તો આપણે આગળની ગણતરી કરી લઈએ નીચે. તો એ આપણને આપેલા છે, અહીંયા આપણે ધાર્યા છે પાંચસો ને પચાસ, પછી સિગ્મા એફઆઈ યુઆઈ છે આપણા માઇનસ બાર, પછી સિગ્મા એફઆઈ છે પચાસ અને એચ છે અહીંયા વીસ. તો આપણે આગળની ગણતરી કરી લઈએ. અહીંયા ઝીરો ઝીરો ઉડી જશે, પાંચસો પચાસ પ્લસ અહીંયા બાર દુ ચોવીસ થશે એટલે માઇનસ ચોવીસ, માઇનસ ચોવીસ ભાગ્યા પાંચ. તો આપણે સાઈડમાં અહીંયા ભાગાકાર કરી દઈએ તો કે ચોવીસ ભાગ્યા પાંચ, તો અહીંયા પાંચ ચોક વીસ થશે, ઉપરથી ચાર વધ્યા, પણ હવે ઉપર કંઈ છે નહીં તો આપણે અહીંયા પોઈન્ટ મૂકીશું. અહીંયા ઝીરો અને પાંચ અઠ્ઠા ચાલીસ, તો શેષ ઝીરો આવી ગઈ. તો આપણો આગળનો આન્સર આવ્યો હવે પાંચસો પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ. તો હવે પાંચસો પચાસમાંથી ચાર પોઈન્ટ આઠને આપણે બાદ કરવાના છીએ, તો અહીંયા આપણે કરી લઈએ પાંચસો પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ. તો અહીંયા આપણે દસકો લઈશું તો અહીંયા ચાર આવશે. મેં તમને શું કીધું હતું, જે છેલ્લું પદ હોય દસ અને એની આગળ આપણે જો ના હોય તો નવ નવ મૂકતા જવાનું. તો અહીંયા દસમાંથી આઠ જશે તો બે, પછી અહીંયા નવમાંથી ચાર જશે તો પાંચ, અહીંયા ચાર, અહીંયા પાંચ. આપણો ફાઇનલ આન્સર આવશે પાંચસો પિસ્તાળીસ પોઈન્ટ બે. તો આપણે લખી શકીએ પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે, જે આપણો એક્સ બારનો આન્સર આવે એટલે કે મધ્યક.
તો હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ તરફ આગળ વધીએ કે પ્રશ્ન નંબર ત્રણમાં આપણને અહીંયા શું કીધું છે. તો અહીંયા આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણે રકમમાં જોઈએ કે નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. તો ખિસ્સા ભથ્થાનો ભથ્થાનો મધ્યક રૂપિયા અઢાર છે, તો ખૂટતી આવૃત્તિ અઢાર શોધો. તો અત્યાર સુધીના દાખલામાં આપણે આવૃત્તિ આપેલી હતી, વર્ગ આપેલો હતો, આપણે મધ્યક શોધતા હતા. તો અહીંયા હવે આપણે મધ્યક આપેલો છે, આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની છે એફ, જે અહીંયા આપણને નીચે આપેલો છે. અહીંયા આ એફ શોધવાનો છે. તો અહીંયા સૌથી આપણે પહેલાં અહીંયા આને આપણે વર્ગ કહીએ છીએ અને આપણે આવૃત્તિ એફઆઈ કહીએ છીએ. તો જો અહીંયા વર્ગ લંબાઈ સમાન છે દરેકમાં બે, તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. મેં તમને આગળ પણ કીધું હતું લેક્ચર નંબર વન અને લેક્ચર નંબર ટુમાં આપણે મેક્સિમમ દાખલામાં પદ વિચલનનો ઉપયોગ કરીશું. તો આપણે હવે અહીંયા જોઈએ તો વર્ગ લંબાઈ તો આપણને એચ બરાબર બે મળી ગઈ, કેમ કે સમાન જ છે. અહીંયા હવે આપણે મધ્ય કિંમત એક્સઆઈ શોધી લઈએ. એક્સઆઈ તો અહીંયા કેટલી થશે? અગિયાર અને તેર વચ્ચેની મધ્ય કિંમત બાર. પછી આપણે હવે આપણે પદ લંબાઈ એડ કરતા જવાનું, તો બારને બે ચૌદ, પછી સોળ, આગળ સોળને બે અઢાર, અઢારને બે વીસ, વીસને બે બાવીસ, બાવીસને બે ચોવીસ. હવે આપણે એ કોને ધારીશું? તો જે આપણે એફ શોધવાનો છે એને જ આપણે એ ધારીશું. તો અહીંયા આપણે વીસને એ ધારીશું. તો આપણે અહીંયા યુઆઈ શું મળશે? યુઆઈ બરાબર અહીંયા આપણે ઝીરો ઉપર આપણે કેવી રીતે લખતા? માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ અને માઇનસ ચાર, નીચે પ્લસ એક અને પ્લસ બે. જો તમે અહીંયા સૂત્ર દ્વારા પણ શોધી શકો છો. યુઆઈનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, તમે આવી શોધી શકો છો. આપણે જો અહીંયા માઇનસ બે વાળામાં શોધીએ અને પ્લસ બે વાળામાં શોધીએ તો અહીંયા એક્સઆઈ કેટલા છે? તો કે સોળ, એ છે આપણા વીસ અને પદ લંબાઈ છે બે. તો અહીંયા શું મળશે? માઇનસ ચાર ભાગ્યા બે, તો માઇનસ બે મળશે. હવે આપણે પ્લસ બે વાળામાં શોધીએ તો શું છે? એક્સઆઈ અહીંયા છે ચાર, પછી નહીં એક્સઆઈ ચોવીસ છે, સોરી, હા એક્સઆઈ ચોવીસ, આપણા એ એ છે વીસ અને ભાગ્યા બે, તો અહીંયા ચાર ભાગ્યા બે બે આવી જશે. તો આવી રીતે તમે દરેકનું શોધી શકો છો. પણ મેં તમને શોર્ટ ટ્રીક શીખવાડી છે કે તમે જે એ ધારો એની આગળ ઝીરો, પછી ઉપર માઇનસથી માઇનસ એકથી શરૂઆત કરીને અને નીચે પ્લસ એકથી શરૂઆત કરીને જ્યાં સુધી જાય ત્યાં સુધી. પરીક્ષામાં તમને કોઈ પૂછે નહીં કે કેવી રીતે લાવ્યા તમે.
તો હવે આપણે સિગ્મા એફઆઈ શોધી લઈએ. અહીંયા સિગ્મા એફઆઈ ઉપર એફઆઈ આપેલા છે, તો અહીંયા સાત, સાત ને છ તેર, તેર ને નવ બાવીસ, બાવીસ ને તેર પાંત્રીસ, પાંત્રીસને આપણે એફ તો નીચે સરવાળો કરીએ છીએ, પાંત્રીસ ને પાંચ ચાલીસ, ચાલીસ ને ચાર ચુમ્માલીસ, એટલે કે ચુમ્માલીસ પ્લસ એફ આપણને સિગ્મા એફઆઈ મળ્યો. હવે આપણે અહીંયા એફઆઈ અને યુઆઈનો સરવાળો કરી ગુણાકાર કરી લઈએ, સોરી એફઆઈ યુઆઈ. તો અહીંયા છે સાત અને યુઆઈ છે માઇનસ ચાર, તો અહીંયા એફઆઈ યુઆઈ થશે માઇનસ અઠ્યાવીસ. એવી રીતે અહીંયા એફઆઈ છે છ અને યુઆઈ છે માઇનસ ત્રણ, તો આપણો એફઆઈ યુઆઈ થશે માઇનસ અઢાર. અહીંયા એફઆઈ છે નવ, યુઆઈ છે માઇનસ બે, તો અહીંયા પણ માઇનસ અઢાર થશે. અહીંયા છે એફઆઈ તેર, યુઆઈ છે એક, એફઆઈ યુઆઈ થશે માઇનસ તેર. અહીંયા તો ઝીરો થશે, એફ ગુણ્યા ઝીરો તો ઝીરો. હવે અહીંયા પ્લસમાં એફઆઈ છે પાંચ અને યુઆઈ છે એક, તો અહીંયા થશે પાંચ એફઆઈ યુઆઈ. અહીંયા એફઆઈ છે ચાર, યુઆઈ છે બે, તો એફઆઈ યુઆઈ થશે આઠ. તો અહીંયા હવે આપણે માઇનસનો સરવાળો કરીએ અને પ્લસનો સરવાળો કરીએ, તો પ્લસમાં તો આઠ અને પાંચ થશે તેર, અને આપણે માઇનસમાં હવે આપણે સરવાળો કરી લઈએ. તો અહીંયા પહેલાં જો અઠ્યાવીસમાં આપણે અઢાર ઉમેરીએ તો પહેલાં આપણે આઠ ઉમેરવાના, દસ ઉમેરવાના, અલગ અલગ ઉમેરીશું તો તમારો જે ગણતરી છે બહુ ઇઝી થઈ જશે. તો આપણે અઠ્યાવીસમાં આઠ ઉમેરીએ તો છત્રીસ, છત્રીસને દસ છેતાલીસ, છેતાલીસમાં ફરી આપણે અઢાર છે તો આઠ પહેલાં ઉમેરીએ, દસ પછી ઉમેરીએ તો ચોપન, ચોપન ને દસ ચોસઠ, ચોસઠમાં હવે આપણે તેર ઉમેરીએ તો માઇનસ સિત્તોતેર આપણને આન્સર મળશે. તમે આવી રીતે અલગ પાડીને કરશો તો તમારે ઇઝી પડશે. તમે આનો સરવાળો પણ કરી શકો છો, પણ ચિહ્ન માઇનસનું મૂકવાનું. હવે આપણે નીચે ફાઇનલ શોધીએ કે સિગ્મા એફઆઈ યુઆઈ, તો સિત્યોતેરમાંથી તેર જશે તો કેટલા વધશે? અહીંયા વધશે ચોસઠ, પણ માઇનસ ચોસઠ આવશે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે આગળની ગણતરી કરીએ. તેનું સૂત્ર શું છે પદ વિચલનનું? એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો એ આપણે અહીંયા કેટલા ધાર્યા છે? વીસ. સિગ્મા એફઆઈ યુઆઈ આપણને અહીંયા મળ્યા છે માઇનસ ચોસઠ. સિગ્મા એફઆઈ છે ચુમ્માલીસ પ્લસ એફ, અને અહીંયા એચ આપણા માટે છે બે. અને આપણે એક્સ બાર કેટલા આપેલા છે? ઉપર અઢાર આપેલા હતા, હું તમને બતાવું છું. જો અહીંયા અઢાર આપેલા છે ધારેલ ખિસ્સાનો મધ્યક, તો આપણે અહીંયા મધ્યક અઢાર મૂકી દઈએ. હવે આગળના સ્ટેપમાં આપણે આ અઢારમાંથી વીસને બાદ કરીશું, તો અઢાર માઇનસ વીસ બરાબર માઇનસ ચોસઠ ભાગ્યા ચુમ્માલીસ પ્લસ એફ ગુણ્યા બે. અહીંયા તમે ડાયરેક્ટ પણ માઇનસ બે લખી શકો છો. તો અહીંયા માઇનસ બે ગુણ્યા માઇનસ ચોસઠ ભાગ્યા ચુમ્માલીસ પ્લસ એફ, અને અહીંયા સોરી બરાબર નથી, ગુણાકારમાં બે છે, તો અહીંયા ગુણ્યા બે. તો અહીંયા તમે બે બે ઉડાડી શકો છો, માઇનસ માઇનસ પણ ઉડાડી શકો છો. તો આપણું આગળનું સ્ટેપ શું શું થશે? અહીંયા અહીંયા આપણે લખીએ તો કે એક બરાબર ચોસઠ ભાગ્યા ચુમ્માલીસ પ્લસ એફ. તો અહીંયા ચુમ્માલીસ પ્લસ એફને આપણે પેલી સાઈડ ગુણાકારમાં લઈ જઈએ, તો ચુમ્માલીસ પ્લસ એફ બરાબર ચોસઠ. તો હવે અહીંયા આપણે ચોસઠમાંથી ચુમ્માલીસને બાદ કરીએ તો આપણો ફાઇનલ આન્સર મળશે એફ બરાબર વીસ. તો આપણને આવૃત્તિ મળી વીસ. તો આની જ સાથે અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે. જો તમને લેક્ચર સારા લાગતા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. તો હવે આપણે મળીએ આગળના લેક્ચરમાં, પ્રશ્ન નંબર ચારથી આગળની શરૂઆત કરીશું.